ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ચોથા અધ્યાયનું મહાત્મ્ય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ચોથા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. કાશીમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ તે વેદવ્યાસના દર્શન કરવા ગંગા પાર કરીને રામનગર ગયો. ત્યાં જઈ કૂવામાંથી પાણી કાઢી તેણે નાહી ધોઈ સંધ્યા પૂજા કરી. આ કૂવાની પાસે બોરડીના બે વૃક્ષો હતા. તેની નીચે બેસી તેણે ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કર્યો. પછી જમીને થોડો આરામ કરી પોતાના રહેઠાણે આવ્યો. દેવદત્તના ગયા પછી આ બંને વૃક્ષો પડી ગયા. બંનેએ વૃક્ષ યોનિમાંથી મુક્ત થઈ કાશીના એક બ્રાહ્મણને ત્યાં કન્યાઓ રૂપે જન્મ લીધો. વર્ષો પછી પેલી કન્યાઓએ દેવદત્તને જોયો. તે સાથે પોતાના ગત જન્મનું સ્મરણ થઈ આવ્યું. પેલી કન્યાઓએ દેવદત્તને કહ્યું કે આપ વૃક્ષ યોનિમાંથી અમારો ઉદ્ધાર કરી મનુષ્ય અવતાર પ્રાપ્ત કરવામાં સહાયક બન્યા છો. તમને આ સાંભળી આશ્ચર્ય થશે, પણ એક સમયે રામનગરમાં આપે વૃક્ષ નીચે બેસી ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કરવાથી અમારો ઉદ્ધાર થઈ અમને આ જન્મ મળ્યો છે. અમને પુનઃજન્મનું સ્મરણ થતા તમને આ વાત જણાવી. તમને તે અગાઉના અવતારની વિગત પણ જણાવીએ. અમે અગાઉના અવતારમાં અપ્સરાઓ હતી. ગોદાવરીના કિનારે હિનપાપ નામના સ્થાનમાં સત્ય તપા નામના ઋષિ તપસ્યા કરતા હતા. તેમની તપસ્યાથી ગભરાઈ ઇન્દ્રે અમને તેમનો તપોભંગ કરવા મોકલી. ઇન્દ્રની આજ્ઞા થતા અમે સત્ય તપા ઋષિના આશ્રમે આવીને તેમનો તપોભંગ કરવા અનેકવિધ પ્રયત્નો કર્યા. તપસ્વી ધ્યાન ભંગ થતા ગુસ્સાથી તેમણે અમને બોરડીના વૃક્ષ થવાનો શાપ આપ્યો. આથી અમો ગભરાઈ જઈ ઋષિને કરગરવા લાગી અને સાચું કારણ દર્શાવ્યું. ઋષિને દયા આવી અને તેમણે અમને કહેલ કે તમો ગીતાજીનો ચોથો અધ્યાય સાંભળશો એટલે તમારો ઉદ્ધાર થશે. આ બંને કન્યાઓ હંમેશા ચોથા અધ્યાયનો પાઠ કરવાથી મૃત્યુ પછી સ્વર્ગમાં ગઈ. આ જ રીતે દેવદત્ત મૃત્યુ પામતા વૈકુંઠને પામ્યો. આપણને શાંતિ અને સુખ જોઈએ છે અને અશાંતિ તથા દુઃખ મળે તેવા કામ, ક્રોધવાળા વિચારો કરીએ છીએ. કામેચ્છામાં વૈભવશાળી જીવનનો સમાવેશ થાય છે. વિચારની પ્રબળતા, વિચારની શક્તિ અસીમ છે. અખિલ બ્રહ્માંડ એ પણ વિચારનું જ પરિણામ છે.
એ સૂક્ષ્મપણે વિચારતા જણાઈ આવે છે. હવે ચોથા અધ્યાયનો સારાંશ જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણે અર્જુનને કહ્યું, મેં સૂર્યને કર્મ બ્રહ્માર્પણ યોગ કહ્યો. આવું જણાવતા અર્જુન તે બાબત શંકા વ્યક્ત કરે છે. આથી શ્રીકૃષ્ણ કહે છે, મારા અને તારા અનેક જન્મો થઈ ગયા છે, તે બધી વિગત હું જાણું છું, પણ આ બાબત તું જાણતો નથી. આમ તો ઈશ્વર અજન્મા કહેવાય છે, પરંતુ પોતાની માયા વડે તે અવતાર ધારણ કરે છે. જે રીતે મનુષ્ય ઈશ્વરને શરણે જાય છે તે રીતે ઈશ્વર તેમને ફળ આપે છે. ઈશ્વરને કર્મો સ્પર્શી શકતા નથી. જ્ઞાન રૂપી અગ્નિ સર્વ કર્મોને બાળી નાખે છે. આ સંસારમાં જ્ઞાન એ પવિત્ર છે. આથી જ્ઞાન મેળવીને મનુષ્ય આત્મામાં એકાગ્ર થઈ એકાકાર થઈ જાય છે. આમ શ્રીકૃષ્ણ ભગવાને ચોથા અધ્યાયમાં મનુષ્યની અવસ્થા અને ભેદથી કર્મયોગ અને જ્ઞાનયોગ સંબંધમાં વાત કરી. આખરે કર્મયોગ આચરણમાં મૂકવા કહ્યું. છેવટે અજ્ઞાનથી ઉત્પન્ન થયેલ સંશયોને જ્ઞાનરૂપી તલવારથી છેદીને અર્જુનને યુદ્ધ કરવા જણાવ્યું. અજ્ઞાનરૂપી અંધકારને લીધે જ વ્યક્તિ, પરિવાર અને સમાજમાં આસુરી તત્વો ફેલાય છે અને માનવીના ગુણ, કર્મ અને સ્વભાવમાં ઈર્ષ્યા, વેર ઝેર, કામ ક્રોધ, લોભ મોહ અને અહંકાર જેવા દુર્ગુણો જોવા મળે છે, જે માનવના ગૌરવ માટે લાંછન રૂપ બની એને અમાનવતા ભણી ઘસડે છે. અજ્ઞાનરૂપી અંધકારને લીધે જ માનવી છળ કપટ, અનીતિ, અનાચાર, આતંક, ભ્રષ્ટાચાર કરતો થાય છે. વ્યક્તિના આવા વર્તનની અસર પરિવાર અને સમાજ પર છવાઈ જતા લોકમાનસ વિકૃત થાય છે. હવે સાંભળીશું અધ્યાય ચાર, કર્મ બ્રહ્માર્પણયોગ. શ્રી કૃષ્ણે કહ્યું, આ યોગ મેં સૂર્યને કહ્યો, સૂર્યે તેના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ તેના પુત્ર ઇક્ષ્વાકુને કહ્યો હતો. આ અવિનાશી કર્મ બ્રહ્માર્પણ યોગ વિશે સૂર્યને જણાવતા ભગવાન શ્રીકૃષ્ણ આમ પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિ જાણતા હતા, પણ કાળક્રમે આ યોગ લોકમાંથી નાશ પામ્યો. તું મારો ભક્ત અને મિત્ર હોવાથી આ ઉત્તમ રહસ્યવાળો યોગ મેં તને કહ્યો. અર્જુને પૂછ્યું, આપનો જન્મ હમણાં થયો, જ્યારે સૂર્યનો જન્મ તો ઘણા સમય પહેલા થયો હતો, તો પછી આપે આ યોગ સૂર્યને કહ્યો હતો તે બાબત હું શી રીતે માનું? દુષ્ટોના નાશ અને ધર્મની સ્થાપના માટે. શ્રી કૃષ્ણે જણાવ્યું, આજ સુધી તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે, તે બધાની મને ખબર છે, પણ તું જાણતો નથી.
હું જન્મ વિનાનો, વિકાર વિનાનો અને સર્વેશ્વર છું, તેમ છતાં મારી માયા વડે જન્મ લઉં છું. હે અર્જુન, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું શરીર ધારણ કરું છું. સાધુ પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના નાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. હે અર્જુન, મારા દિવ્ય જન્મ અને કર્મના રહસ્યને જે મનુષ્ય સમજે છે તે મૃત્યુ બાદ પુનર્જન્મ પામતો નથી, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઘણા મનુષ્યો રાગ, ભય અને ક્રોધનો ત્યાગ કરી અનન્ય ભાવથી મારો આશ્રય લઈ જ્ઞાન અને તપથી પવિત્ર થઈ મારામાં મળી ગયા છે. જે સકામ કે નિષ્કામ ભાવથી મારું ભજન કરે છે તેને તેવા ભાવથી હું ફળ આપું છું. મારા વર્તનનું તે પ્રકારે મનુષ્યો અનુસરણ કરે છે. આ લોકમાં કર્મના ફળની ઈચ્છાવાળા ઇન્દ્રાદિ દેવોની પૂજા કરે છે, કારણ કે આ લોકમાં કર્મની સિદ્ધિ તરત પ્રાપ્ત થાય છે. જ્યારે જ્ઞાન જે મોક્ષ માટે છે તે તો મુશ્કેલીએ પ્રાપ્ત થાય છે. કર્મ પ્રમાણે ચાર વર્ણની રચના, ગુણ અને કર્મ પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચાર વર્ણોની રચના કરી છે. આ બધાનો કર્તા હોવા છતાં પણ હું અકર્તા છું. નિરહંકારી હોવાથી કર્મો મને સ્પર્શતા નથી. નિષ્કામ હોવાથી મારી કર્મોમાં ઈચ્છા થતી નથી. આવી રીતે જે મને જાણે છે તે કર્મબંધનમાં પડતો નથી. અગાઉ જનક આદિ મુમુક્ષોએ જે રીતે કર્મો કર્યા હતા તે મુજબ તું કર્મ કર. કર્મ અને અકર્મ વિશે નિર્ણય કરવામાં મોટા મોટા વિદ્વાનો પણ મૂંઝાઈ ગયા છે. તે કર્મ વિશે તને કહીશ, જે જાણ્યા પછી સંસારમાંથી તારી મુક્તિ થશે. કર્મ, અકર્મ અને વિકર્મનું રહસ્ય જાણવાની જરૂર છે, કેમ કે તેની ગતિ ગહન છે. જે મનુષ્ય ફળની આશા વગર કર્મો કરે છે અને જ્ઞાનરૂપ અગ્નિથી જેના કર્મો બળી ગયા છે તેને વિદ્વાનો પંડિત કહે છે. પાપ સ્પર્શતું નથી. જે કર્મ અને કર્મફળમાં ઈચ્છા નથી કરતો, નિજાનંદમાં તૃપ્ત રહે છે, કોઈનો આશ્રય લેતો નથી, જે બધી આશાઓને ત્યાગી અંતઃકરણ અને શરીરને વશમાં રાખી બધું છોડી શરીરના નિર્વાહ માટે કર્મ કરે છે તેને પાપ સ્પર્શી શકતું નથી. જે લાભથી સંતોષ માને, ઠંડી ગરમી, સુખ દુઃખ, હાનિ લાભ સરખા જુએ, દ્વેષભાવ ન રાખે, સિદ્ધિ અસિદ્ધિમાં સમબુદ્ધિ રાખે, તે કર્મ કરે છતાં કર્મબંધનમાં પડતો નથી. જે નિષ્કામ છે, રાગદ્વેષથી મુક્ત છે, જ્ઞાનવાળો છે અને પરમાત્મા અર્થે કર્મ કરે છે, તેના સઘળા કર્મો વાસના સાથે નાશ પામે છે. અર્પણ કરવાની ક્રિયા બ્રહ્મ છે, હોમવાનો પદાર્થ બ્રહ્મ છે. બધામાં બ્રહ્મ ભાવે સ્થિર છે, તે બ્રહ્મને પામે છે. જ્ઞાનીઓ જ્ઞાન યજ્ઞ દ્વારા, કેટલાક કર્મયોગીઓ ઇન્દ્રાદિની પૂજા કરે છે. જ્ઞાનયોગીઓ યજ્ઞાદિ બધા કર્મોને બ્રહ્મમાં વિલીન કરે છે, તેનું નામ જ્ઞાન યજ્ઞ છે. કેટલાક યોગીઓ કાન, નેત્ર આદિ ઇન્દ્રિયોને સંયમરૂપ અગ્નિમાં હોમે છે, જ્યારે બીજાઓ શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમે છે. કેટલાક ઇન્દ્રિયોના સર્વ કર્મોને તથા પ્રાણના કર્મોને જ્ઞાનથી પ્રગટેલા આત્મ સંયમરૂપ યોગાગ્નિમાં હોમે છે. કેટલાક યોગીઓ દ્રવ્ય યજ્ઞ કરનારા, તપ યજ્ઞ કરનારા, યોગ યજ્ઞ કરનારા અને સ્વાધ્યાય યજ્ઞ કરનારા હોય છે. શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને જુદા જુદા પ્રકારના યજ્ઞો વિશેની સાધના વિશે સમજાવે છે. કેટલાક અપાન વાયુમાં પ્રાણનો અને પ્રાણમાં અપાન વાયુનો હોમ કરે છે. કેટલાક યોગીઓ પ્રાણ તથા અપાનની ગતિને રોકીને પ્રાણાયામમાં રહેતા હોય છે. વળી કેટલાક આહાર ઓછો કરી પોતાના પ્રાણને વિશ્વના પ્રાણોમાં હોમે છે. આ બધી જાતના યજ્ઞો કરનારા યજ્ઞ સામગ્રીથી હવન કરીને પોતાના પાપોનો નાશ કરે છે. જે લોકો યજ્ઞ કરીને બાકી વધેલા અન્નનું ભોજન કરે છે તે સનાતન બ્રહ્મને મેળવે છે. જે લોકો યજ્ઞ કરતા નથી તેમને માટે આલોક અને પરલોક નથી. આવા કેટલાય યજ્ઞો વેદમાં દર્શાવ્યા છે, તે બધાની ઉત્પત્તિ કર્મથી થઈ છે તેમ સમજવાથી તારી મુક્તિ થશે. દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ. દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાનમય યજ્ઞ વધુ ઉત્તમ છે, કેમ કે જ્ઞાનમાં સર્વ કર્મોનો સમાવેશ થઈ જાય છે. તને જ્ઞાનનો ઉપદેશ તત્વને જાણનાર જ્ઞાનીઓ આપશે. તેમને પ્રણામ કરી, સેવા કરી, પ્રશ્નો પૂછી તેની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર. તને એ જ્ઞાનની પ્રાપ્તિ થતા તે ક્યારે મોહવશ થશે નહીં. જો તું વધુ પાપ કરનાર હોઈશ તો પણ જ્ઞાનરૂપી વહાણ મારફત પાપરૂપી સમુદ્રને તરી જઈશ. જેમ સળગતો અગ્નિ લાકડાને બાળે છે તેમ આત્મજ્ઞાનરૂપી અગ્નિ પ્રારબ્ધ કર્મ સિવાયના બધા સંચિત અને ક્રિયમાણ કર્મોનો નાશ કરે છે. ગુરુના ઉપદેશથી તેમના પર શ્રદ્ધા રાખનાર, જ્ઞાન પ્રાપ્તિ માટે તત્પર અને જીતેન્દ્રિય મનુષ્યને આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ માટે તેણે કર્મયોગ કરવો જોઈએ. આ જ્ઞાન લાભ થતા તે મોક્ષ પ્રાપ્ત કરી શકે છે.
સંશયો દૂર કર. જે ગુરુના ઉપદેશને ગ્રહણ કરતો નથી, અશ્રદ્ધા સંદેહ રાખે છે, તે નાશ પામે છે. હે અર્જુન, જેણે બધા કર્મો ઈશ્વરને અર્પણ કર્યા છે, બધા વહેમો નાશ પામ્યા છે, એવા આત્મનિષ્ઠ મનુષ્યને કર્મો બંધનમાં નાખી શકતા નથી. માટે હે અર્જુન, તેથી તારા હૃદયમાં અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયોને જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખીને યુદ્ધ કરવા તૈયાર થા. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મ બ્રહ્માર્પણયોગ નામનો ચોથો અધ્યાય સંપૂર્ણ. જો તમને પસંદ આવ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.